તો ચાલો, આજે વાત કરીએ હલ્દીઘાટીના એ સુપ્રસિદ્ધ યુદ્ધની. આ કોઈ સામાન્ય લડાઈની વાર્તા નથી, પણ આ તો એ ગાથા છે જેમાં રણનીતિ, બલિદાન અને અશક્ય સામે ઝૂક્યા વગર લડવાની હિંમત હતી. આખી વાતની શરૂઆત કોઈ મોટી સેનાઓથી નથી થતી, પણ એક દૃશ્યથી થાય છે. કલ્પના કરો કે એક યોદ્ધા પોતાના વફાદાર ઘોડા પર બેઠો છે અને સામે છે એક મહાકાય યુદ્ધ હાથી. હવે આ ટક્કર કેટલી અસમાન હતી એ સમજવા માટે પહેલા એ જાણવું જરૂરી છે કે બંને પક્ષોની તાકાતમાં જમીન આસમાનનો ફરક હતો. જુઓ, એક બાજુ હતું મુઘલ સામ્રાજ્ય, અપાર શક્તિ, ધન અને એક પ્રોફેશનલ આર્મી, અને બીજી બાજુ મહારાણા પ્રતાપનું નાનકડું પણ સ્વાભિમાની મેવાડ રાજ્ય, જે એકલું લડી રહ્યું હતું. યુદ્ધના મેદાન પરના આંકડા તો જુઓ, એંસી હજાર મુઘલ સૈનિકો સામે માત્ર વીસ હજાર મેવાડી યોદ્ધાઓ, એટલે કે સીધે સીધો ચાર ગણો ફરક. આ કોઈ સામાન્ય યુદ્ધ નહોતું, આ એક બહુ મોટો પડકાર હતો. મહારાણા પ્રતાપ એક વાત બરાબર જાણતા હતા, ખુલ્લા મેદાનમાં લડાઈ જીતવી લગભગ અશક્ય હતી. એટલે એમણે એક એવી રણનીતિ બનાવી જેનો આધાર હતો ત્યાંની ભૌગોલિક પરિસ્થિતિ, એટલે કે હલ્દીઘાટીનો સાંકડો ઘાટ. રાજપૂતોનો પ્લાન ગેરીલા યુદ્ધની રણનીતિનો એકદમ પરફેક્ટ દાખલો હતો. એમનો મુખ્ય ઉદ્દેશ્ય શું હતો? મુઘલોની સૌથી મોટી તાકાત, એટલે કે એમની વિશાળ સંખ્યાને જ એમની સૌથી મોટી નબળાઈ બનાવી દેવી. અને આ રણનીતિ હતી એકદમ સરળ પણ એટલી જ ઘાતક. પહેલું, દુશ્મનને સાંકડા ઘાટમાં ફસાવો. બીજું, ઉપર પહાડીઓમાંથી ઓચિંતો હુમલો કરો. અને ત્રીજું, એ લોકો પોતાની પૂરી તાકાત વાપરી શકે એ પહેલાં જ એમની સેનાના આગળના ભાગને વેરવિખેર કરી નાખો. યુદ્ધ જેમ જેમ આગળ વધ્યું તેમ તેમ આ લડાઈ વધારે ને વધારે અંગત બનતી ગઈ અને આખરે બંને સેનાપતિઓ વચ્ચે એક એવું દ્વંદ્વ યુદ્ધ થયું જે ઇતિહાસમાં અમર થઈ ગયું. ચારે બાજુ અંધાધૂંધી હતી. એવામાં જ મહારાણા પ્રતાપે પોતાના ઘોડા ચેતકને એડી મારી. નિશાન કોણ હતું? મુગલ સેનાપતિ માનસિંહ, જે એક વિશાળ યુદ્ધ હાથી પર સવાર હતો. અને પછી જે થયું એ અકલ્પનીય હતું. ચેતકે એક લાંબી છલાંગ લગાવી અને પોતાના આગલા બંને પગ સીધા હાથીના સૂંઢ પર, એના દાંત પર ટેકવી દીધા. આનાથી મહારાણા પ્રતાપને પોતાના દુશ્મન પર ભાલાથી વાર કરવાનો મોકો મળ્યો. આ હુમલો હતો તો બહાદુરી ભર્યો, પણ એની એક બહુ મોટી કિંમત ચૂકવવી પડી અને એ પછી એક એવો નિર્ણય લેવાયો જેણે આખા યુદ્ધની દિશા બદલી નાખી. થયું એવું કે હાથીના દાંતમાં લાગેલી તલવારથી ચેતકનું એક પગ ગંભીર રીતે ઘવાયો.
પણ એ ઘાયલ ઘોડો પોતાના માલિક મહારાણા પ્રતાપને લઈને દુશ્મનોથી દૂર ભાગ્યો અને છેલ્લે એક વિશાળ ખાઈને પાર કરવા માટે એણે એક એવી છલાંગ લગાવી જે અશક્ય લાગતી હતી. પોતાના સ્વામીને બચાવીને ચેતક ત્યાં જ ઢળી પડ્યો. ચેતકના એ બલિદાનને કારણે મહારાણા પ્રતાપનો જીવ બચી ગયો અને આનો અર્થ એ હતો કે મેવાડના પ્રતિકારની જ્યોત એ દિવસે યુદ્ધના મેદાનમાં બુઝાઈ નહીં. ભલે એ દિવસે મુગલોએ હલ્દીઘાટી પર કબજો કરી લીધો, પણ સાચું પૂછો તો આ યુદ્ધને એના પરિણામ માટે નહીં, પણ એના વારસા માટે યાદ કરવામાં આવે છે. અને આ જ આપણને એક મહત્વના સવાલ પર લાવે છે. જે લડાઈ ટેકનિકલી જીતી ન શકાય, એને એક મોટી જીત કેવી રીતે ગણી શકાય? કારણ કે આ યુદ્ધની સાચી અસર સાંકેતિક હતી, રણનૈતિક હતી. આ લડાઈ રાજપૂત પ્રતિકારનું એક મજબૂત પ્રતીક બની. પ્રતાપના બચી જવાથી દાયકાઓ સુધી ગેરિલા યુદ્ધ ચાલ્યો, જેણે મુઘલોને પરેશાન કરી દીધા. આ એક નૈતિક જીત હતી, જેણે સાબિત કર્યું કે સંખ્યાબળ કરતાં લડવાની ઈચ્છાશક્તિ વધારે મહત્વની હોય છે. અને પ્રતાપ અને ચેતકની જે ગાથા બની, એ તો પેઢીઓ માટે પ્રેરણા બની ગઈ. ખબર છે, એ યુદ્ધ પછી પણ મહારાણા પ્રતાપે પચીસ કરતાં પણ વધુ વર્ષો સુધી પોતાની લડત ચાલુ રાખી અને આખરે એમણે પોતાના ગુમાવેલા રાજ્યનો મોટો ભાગ પાછો મેળવી જ લીધો. તો હલ્દીઘાટીની એ રક્તરંજિત રેતી આપણને એક અંતિમ સવાલ પૂછે છે. સાચી જીત શું છે? યુદ્ધના મેદાન પર મળેલી જીત કે પછી પેઢીઓ સુધી લોકોના દિલમાં જીવંત રહેતી એક માન્યતા?